ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં છે. તો ગાઈસ, અત્યારે તો મમ્મીને ઘરે છે નહીં ને મમ્મીને બધા લગ્નમાં ગયા છે અને હું ઘરે છું. તો બકાલાવાળા બેન આવ્યા હતા, તો ઓલરેડી અત્યારમાં બકાલું લઈ નાખ્યું છે. તો બકાલામાં શું શું છે ચાલો તમને બતાવી દઉં છું. આજનું બકાલું છે લોકી, મસ્ત મજાની કૂણી એકદમ. આપણે રોજે મહાદેવના ફૂલ હોય છે એ ફૂલ છે. પછી મસ્ત મજાના ગાજર છે, કકડી છે. બીજું બકાલું તો ઓલરેડી બધું પડ્યું છે. તો આજનું બકાલું એટલું છે. અને અત્યારે કંઈ બનાવવાનું છે નહીં. મારા માટે બે પરોઠા મમ્મી બનાવીને ગયા છે, એટલે એ મારે ખાવાના છે ને ઘરે કોઈ નથી. અને મારી સોફી જુઓ આજે. ને આજનું વાતાવરણ બી બહુ સરસ છે, મસ્ત એકદમ. ના ના. તો ફ્રેન્ડ્સ, અમારે બનાવવાનો છે ગુંદ. તો ડ્રાય ફ્રૂટ છે તે કટિંગ થાય છે. ઠંડીની સિઝન ચાલે છે એટલે ગુંદ બનાવવાનો છે. અત્યારે બધી તૈયારી થઈ રહી છે. તો અમારે બનાવવાનો છે ગુંદ. તો ફાઇનલી ગોળને ઉપર નીકળી છે, ડ્રાય ફ્રૂટ રેડી થઈ ગયા છે. કંઈ ના એવું ન હોય. પછી આ લોટ છે, ગુંદ ને એવું બધું આવી ગયું છે. અહીંયા પર રાખી છે કડાઈ. આપણે દેશી સ્ટાઇલમાં બનાવવાનો છે એટલે ચૂલા પર બનશે. જોઈ શકો છો. તો કઢાઈ રાખી દીધી છે. શું નાખ્યું? ઘી નાખ્યું ને? ઘી નાખ્યું છે અને હવે ગુંદ એમાં શેકવાનો છે.
હે તો.
તો ઘીમાં ગુંદ છે તે ફ્રાય થઈ છે.
નીકળી ગયો.
એ થોડે ના લીધો કે મારી છે. અડદિયું. આવી રીતનું મમ્મી, મમ્મી, આવી રીતના જોઈએ ને? હે?
બળવા દેતી, ફૂલ થઈ જાય એટલે કાઢી નાખજે લાકડો. બળવા દેતી.
હું કોને કહું છું? ભાઈ લાગે. ભાઈ લાગે ને હમણાં તો પાછું. છોકરાઓને વાત.
ગુંદ છે એ શેકી લીધો છે ને હવે બીજી બધી વસ્તુ એડ કરવાની છે.
પેલા તો.
બસ બસ બસ.
પણ તુરંત કેમ થઈ જાય ફટાફટ?
ગરમ થવા દે.
હવે ડ્રાય ફ્રૂટ શેકવાના છે. થઈ ગયું ગરમ. બદામ, પિસ્તા અને કાજુ.
આ જો છે.
કાજુ બાકી છે? અચ્છા, તો આ પિસ્તા ને બદામ છે. તો ગાઈસ, પિસ્તા ને બદામ આવી ગયા છે અને હજુ કાજુ છે નાખવાના બાકી છે. તો પહેલાં આને ઘીમાં છે ફ્રાય કરવાના છે અને ત્યારબાદ કાજુ ફ્રાય કરવાના છે. ઓલરેડી ગુંદ તો જો મસ્ત મજાનો શેકી લીધો છે, ફ્રાય કર્યો છે. આ છે કાજુ, એ ફ્રાય કરવાના છે. આ ગોળ છે, ગોળ પણ કાઢી લીધો છે. ઘઉંનો લોટ છે. હવે એડ કરવાના છે કાજુ, તો બંને જોડે ફ્રાય કરવાના છે.
હવે એડ કરવાની છે દ્રાક્ષ.
કામ કે.
અહીંયા મોમ છે, એ આરામથી બેઠા બેઠા હિંચકા ખાય છે. મમ્મી, તમારે નહીં બનાવવાનો?
બેન, બધું બધી બનાવે.
ઓકે, તો ગાઈસ, મમ્મી છે, બેઠા છે. હવે પાછું એમાં એડ કરવાનું છે ઘી. તો આવી ગયું છે મસ્ત મજાનું ઘી.
હા બાપા.
<laughs>
હાલો.
મોમાયા છે બનાવવા માટે હવે. ઘી ગરમ થઈ ગયું છે. બાકીની કાર્યવાહી મમ્મી કરશે બધી છે. મમ્મીનો વાળો બનાવવાનું. મમ્મી છે બનાવશે ગુંદ.
મેં ધીમા તાપે જ બનાવ્યું, નકર બળી જાય.
લાવી દે મખી મજ બનાવે.
હા, તો એ તો કહું.
ધીમો ફળો લઈએ કોને.
હજુ આટલું ઘી એડ કર્યું છે, હજુ ઘી એડ કરવાનું છે.
કેવા આવી હતી?
હે.
કેવા આવી હતી?
બોલવું છે.
લગ્નનું કેવા આવી હતી?
કોઈ નથી આવ્યું.
આવી હતી ને.
મમ્મીએ બીજું ઘી પણ એડ કર્યું છે.
તો આવી હતી ને.
નાખવા દો ને મમ્મી.
નહીં ભાઈ, કઈ મારે તો કપાળ
પણ ટોપરું તો બધા એડ કરે નહીં.
ગળી બને છે, ગળે નહીં આવે.
મારા ફ્લાવર બધા કેટલા ફાઇન લાગે છે તો. વાવ, સો બ્યુટીફુલ.
આજે તેલી બણી નહીં ને.
પકડવું પડે ના મેં ને બેને.
તો કરવું તો પડી જશે ભલું છે.
આ પ્યાજ છે મારે
ભલે ભલે.
મસ્ત રાખશે.
ઉગાવવાની છે.
લોટ અંદર નથી ને, ડબ્બામાં નથી હો લોટ.
તો ન થાય પ્રવૃત્તિ. લોટ તો ન થાય.
આસ્તે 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 નહીં ઉડીએ નકર.
એ ખબર છે બાકી.
પછી ભાંગી નાખે તો છે.
તો ભાંગી નાખ નીકળી જાય.
ક્યારે? હમણાં?
લાવો અહીં લાવો.
ગળ પણ તો ગળી જાય. એક મહિને મહિને વળતી જાય.
ચમ્મચને તોડી કાઢી લે, મસ્ત ચમ્મચ હતી મેં.
લોટ નાખો ને તો ગળી થાય આપણે.
ગળો જ બનાવવાનો છે થોડોક.
આથી ગળે છે.
એટલે લોટમાં એટલો ગળ બસ હોય, તમને અંદાજ આવી જાય.
બસ બસ.
ઘટશે.
આવી જાય, આવી જાય. રોટલી તો નાખી દેવાની લે.
કાકો તો ના મજા આવે અત્યારથી નાખો, ના મજા આવે.
ગોળ નહીં, ઘઉંનો આટો.
બહુ ગળે થાય.
આમાં લાગે ગળો થયો કેટલા ગળો.
રેવા દે, નાખો મમ્મી, રેવા દે, રેવા દે.
કાં બહુ ગળે થાય તો ન ભાવે.
નહીં જ કહું, નાખોમાં રહેવા દે.
બનાવે છે ગુંદ, ત્યાં સુધીમાં હું બતાવી દઉં છું મારા ઝાડ. તો આ એક મસ્ત ફ્લાવરિંગની વેલ છે, I think ઝાડ છે, વેલ ટાઈપ. હજી ફ્લાવર નથી આવ્યા. બાકી તુલસીઓ આ પણ જો, બે કલરના ફ્લાવર આવે છે, એક વ્હાઈટ અને આ બંને મિક્સ, મસ્ત છે. મારી ગુલાબ છે, બળી ગઈ હતી ને પાછી અત્યારે થઈ ગઈ છે. અજમાઈ છે, ક્રિસમસ છે, ક્રિસમસ. પછી બધા અલગ અલગ ટાઈપના ઝાડ છે. આ તુલસી માતા છે. પછી આ પણ શોપીસનું ઝાડ છે. બધું અલગ અલગ ઉગાયા છે ઝાડ. જો અંદર બી ફ્લાવર આવ્યા આમાં વ્હાઈટ, ગેટ ઉપર બી છે, અહીંયા બી છે. તો બધા ઝાડ છે. ફાઇનલી તમને બતાવી દઉં છું હજી. મને પણ ઝાડનો બહુ જ શોખ છે. તો આ વેલ ટાઈપ ઉગ્યું છે. જો આ તુલસી થોડીક પેલી થઈ ગઈ છે, પાણી નહીં નાખ્યું ને હમણાં એટલે. તો બધા ઝાડવા છે મસ્ત મજાના. અહીંયા છે મારા મહાદેવ. ગેટ ઉપર છે, બે ત્રણ કલરની વેલ છે, આ બહુ ટાઈમથી છે. જો આટલા કલરના ફ્લાવર છે. એક જગ્યા બતાવું છું, બાકી રહી ગઈ છે. અહીંયા બી તુલસી અને વેલ ને બધું છે. ને અહીંયા છે લવબર્ડ અને પહાડી પોપટ અને વાં છે કબૂતરો. તો ગઈસ, આટલા બધા ઝાડ છે મારા ઘરે ને સ્પેશિયલ ઝૂલો છે મમ્મીને બેસવા માટે. અને ત્યારબાદ છે અહીંયા પર પણ બહુ બધા ઝાડ છે, તે મસ્ત મજાના રાખ્યા છે. અહીંયા બી વેલ છે, અહીંયા પણ ઝાડ છે બધા. ફ્લાવરને એવું બધું બહુ જ ગમે છે. આ બીજો કેટલું ફાઇન ઉગ્યું છે, મતલબ લાયા હતા બહારથી અને ઉગાયું છે. વોશરૂમ એરિયા છે અહીંયા પર, ઉપર રૂમ છે. તો ફાઇનલી આપણું હોમ છે અહીંયા પર, મસ્ત મજાનું. હવે મમ્મી બનાવી રહ્યા છે ગુંદ, મસ્ત મજાનો.
અમે લોકો ના પાડી દી તમે થોડા ભેગો નાખો માં, એમ ન માનો મારી વાત. થોડા ભેગો ન નખાય ગોળ.
હો.
તો એ તો એવું કરવું જ પડે ને, કેમ ના કરવું પડે?
લોટ લોટ. હવે આમ ભલે રે, થોડોક લોટ નાખતા જ જાવ ધીમે ધીમે.
હા, ઓલા પછી માથે કા.
ઈલાજ કરો, ઈલાજ કરો. નાખેલા હોય કે લ્યો, પછી આ બધું મિક્સ કરી ઓલો ન થાય ઓલો. થોડો થોડો નાખજો.
હવે લેવાનો છે આટો.
ફૂલડો પકવવાનું ન હોય, હેકી નાખ્યો પછી.
ગોળ થવા દઈ કે કરે પણ
અરે માં,
અચ્છા, ગોળમાં થવા જોઈએ એમ કહે છે મમ્મી.
ગોળમાં થવા દઈ કે નહીં?
હાઈ થઈ જાય, નાખો હવે.
કેટલી કેટલા ફૂલ થઈ જાય.
હવે આમાં એડ થવાનો છે ગેહુંનો આટો, બોલે તો ઘઉંનો લોટ.
ધીમે ધીમે તો નાખો તમે.
બાકી તો ઓલી મોટી બેન.
ના, એ તો આરામથી બનાવશે, મારે ખાલી વીડિયો શૂટ કરવાનો હોય, નો હેલ્પ. ના, બહુ વજનવાળું કામ.
એને તો કઈ નહીં આવડે. કરો આરામ.
ઓલી તો મને
હમ.
ઓલી હા, પડી જા, પડી જા.
નહીં મમ્મી.
પડી જાય. આપણે લોટ લેવા દઈએ.
હમ.
બસ બસ, થઈ જશે, બસ થઈ જાય.
બસ બસ. ત્રણ વીડિયો બન્યા. કટ કટ થઈ તો મારે.
બસ છે ને, હવે મને જોશે હવે.
હા, થોડું હવે.
નાખું?
ના ના ના.
હવે રે હવે તો. હલાવો હવે. નહીં, મારે સોટેલો છે હો. નીચે બળી જશે. પકડો, ઉભા રહો, પકડો તો મેલ્યો, પકડો.
લાવ પકડ. આવડે બનાવતા હોય કાંટો લેવો પડે નહીં. કાંઠો લોટ જ રે.
હિંચકા નીચે સૂતી છે અમારી સોફી બેન. સોફી, અય સોફી, બોલતી કેમ નહીં સોફી? તો હવે થોડી કરવાની છે મમ્મીને હેલ્પ. મમ્મી કઈ કહેતા હશે મને યાદ બી નથી, યાદ બી નથી મને મમ્મી કઈ વસ્તુનું કહેતા હશે, શાયદ તો આમનું જ કહેતા હશે. અને અહીંયા પર છે મારે એક્સરસાઇઝ કરવાની સાયકલ. ક્યાં લઈ જાય છે એમને? ઓકે, અહીંયા અમારી છે. હા, હલો, ઓકે. અહીંયા પર રાખી છે મારી સાયકલ. અત્યારે ચલાવવા માટે કાઢવી હોય ત્યારે. ફાઇનલી ગુંદ બની ગયો છે.
આવા.
ને અહીંયા મમ્મી, એમાં શું ખાવ છો?
ખાવ.